તો હાલો મિત્રો, યુટ્યુબમાં હેન્ડલનું ઓપ્શન કઈ રીતે કામ કરે છે અને હેન્ડલ એટલે શું કામમાં આવે છે, તો ઘણા લોકોને મિત્રો ખબર છે અને ઘણા લોકોને તો હેન્ડલ બનાવતા પણ નથી આવડતું. અને આજ સુધી ઘણી બધી એવી પણ યુટ્યુબ ચેનલ છે જેમને ચેનલ તો બનાવેલી છે પણ એમનું હેન્ડલ ક્યારે પણ ચેક કર્યું હશે જ નહીં. કારણ કે ઘણા લોકોને ખબર છે, આપણે એવું નથી કહેતા કે લોકોને ખબર નથી, પણ ઘણા લોકો એવા છે કે જેમને હેન્ડલ વિશેની માહિતી જ નથી. અને હેન્ડલ મિત્રો તમારા માટે જરૂરી છે મિત્રો. તો હેન્ડલને કઈ રીતે બનાવવાનું છે અને હેન્ડલ કઈ રીતે કામ કરે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકને લગતી મારી પાસે જેટલી પણ નોલેજ છે ને એટલી દરેક માહિતી તમને આપવાની પૂરી કોશિશ હું જરૂર કરું છું મિત્રો. તો મિત્રો આ છે આપણી ટેકનિકલ જય ગોગા, જેને હેન્ડલ કઈ રીતે કહેવામાં આવે છે પહેલાં તો હું તમને એ શીખવાડી દઉં. તો હેન્ડલ કઈ રીતે કામ કરે છે, તો પહેલાં મિત્રો જુઓ, હેન્ડલ એવી રીતે કામ કરે છે કે મેં અહીંયા આપણી ચેનલને ઓપન કરી છે. દાખલા તરીકે આપણી ચેનલને મેં ઓપન કરી લીધી છે ઓલરેડી. તો અહીંયા તમને ઓપ્શન મળે છે, એક પેન્સિલનું આઇકન મળે છે. જો અહીં પેન્સિલનું આઇકન છે એની પર ક્લિક કર્યું છે અને તમે યુટ્યુબની અંદર પણ સર્ચ કરી શકો છો ટેકનિકલ જય ગોગાને. દાખલા તરીકે મેં અહીંયા ટેકનિકલ જય ગોગાને હું સર્ચ કરું છું. જો અહીંયા તો ટેકનિકલ જય ગોગાને મેં સર્ચ કર્યું છે. હેન્ડલ કઈ રીતે કામ કરે છે, કોને હેન્ડલ કહેવામાં આવે છે, તો અમારી ચેનલ મિત્રો સૌથી પહેલી આવી ગઈ છે, જેની અંદર ટેકનિકલ જય ગોગા ઉપર લખ્યું છે અને નીચે લખેલું છે અધરેટ લગાવી લઈને ટેકનિકલ જય ગોગા. આ અધરેટ લગાવેલું છે એને જ કહેવામાં આવે છે હેન્ડલ. હવે ઘણા લોકો જુઓ મિત્રો, ચેક કરો કે તમારું હેન્ડલ જે ચેનલનું નામ છે એ જ હેન્ડલ છે કે નહીં, અને જો મેચ નથી થતું તો તમારે સમજી પણ લેવાનું છે કે તમારી જે ચેનલનું નામ છે ને એ યુટ્યુબની અંદર અન્ય પણ છે, તો જ આપણી ચેનલનું હેન્ડલ સેટ ન થતું હોય. હવે આ ઓરિજિનલ ચેનલનું તપાસ માટે આ આપણું હેન્ડલ જરૂરી છે. હવે ઘણા લોકોએ મારી ચેનલના નામ રાખ્યા છે ટેકનિકલ જય ગોગા, તો ઓરિજિનલ મારી ચેનલ કઈ રીતે કઈ છે ને કઈ રીતે આપણે ખબર પડે, તો એના માટે હેન્ડલનું ઓપ્શન તમને મિત્રો આપવામાં આવ્યું છે. હવે આ ટેકનિકલ જય ગોગા મારી ચેનલ તમને આવી રહી છે, પણ ઘણા લોકો બીજા સર્ચમાં કરતા હશે ને તો તમે આપ જોઈ શકો છો કે મારા નામની ટેકનિકલ જય ગોગાની કેટલી ચેનલો છે, તો હું તમને દેખાડી દઉં. આમાંથી હવે તમે ખુદ વિચારો કે આમાંથી રમેશભાઈની કઈ ચેનલ હશે, તો તમે હેન્ડલ જોઈને મિત્રો ખબર પડી જશે. જો હેન્ડલ આપ જોઈ શકો છો, હેન્ડલની અંદર પાછળ આંકડા લગાવેલા છે. જો સત્યાવીસ ત્રેવીસ, જો અહીંયા આમાં કેવું છે, ટેકનિકલ જય ગોગા ટેકનિકલ છે. આ ઉપરમાં શું લખેલું છે, આકાશ ઠાકોર લખેલ છે. આવી રીતે તમે ઓરિજિનલ ચેનલનો અંદર લગાવી શકો છો. જો આની અંદર લખેલ છે ટેકનિકલ જય ગોગા ટુ અને અહીંમાં લખેલ છે ટેકનિકલ જય ગોગા, મતલબ ઓરિજિનલ હેન્ડલ છે. અહીંયાથી તમને ખબર પડે છે કે ટેકનિકલ જય ગોગા ઓરિજિનલ ચેનલ કઈ છે. એટલે હેન્ડલ મિત્રો બનાવવું જરૂરી છે. અને જો તમારું હેન્ડલ ના હોય ને અને તમે કોઈ અન્ય વ્યક્તિને કદાચ કહો છો કે ચલો ટેકનિકલ જય ગોગા આપણી ચેનલ છે અને તમે સર્ચ કરો, જેવી રીતે બીજો વ્યક્તિ સર્ચ કરશે ને એના અંદર જઈને તો આ બધી ચેનલો આવશે, પણ એમાંથી તમારી ઓરિજિનલ ચેનલ કઈ એ ખુદ કન્ફ્યુઝ થઈ જશે. તો હેન્ડલ કઈ રીતે કામ કરે છે, જો હવે આપણે ટેકનિકલ જય ગોગા તો અહીંયા લખ્યું જ છે, બરોબર છે. તમે જો અમે ટેકનિકલ જય ગોગા સર્ચ કર્યું છે, પણ અહીંયા તમે જો કદાચ હેન્ડલ લગાવો ને તો તમારી જ ચેનલ આવે, બીજી ચેનલ મિત્રો ફર્સ્ટમાં ના આવે.
તો અહીંયા આપણે આવી રીતે હેન્ડલ લગાવવા માટે અધર રેટ અને જગ્યા છે ને એ તમારે છે ને છોડવાની નથી, આવી રીતે તમારે સર્ચ કરવાનું છે. તો આપણું હેન્ડલ ઓટોમેટિક અહીંયા નીચે જ દેખાઈ જશે. જુઓ આ રીતે જો મેં Handle Search કર્યું છે તો મારી પોતાની તો ચેનલ મિત્રો સર્ચમાં આવે જ છે, પણ જો તમારી ચેનલ સર્ચમાં નથી આવતી તો આજે જ મિત્રો હેન્ડલને ચેક કરજો. હવે હું હેન્ડલનું એક બીજું તમને સ્વરૂપ દેખાડું છું કે જે હેન્ડલની અંદર આપણે વિડીયોની અંદર કઈ રીતે કામ કરે છે. હવે તમે સમજી લો કે આપણે કોઈ પણ વ્યક્તિની ચેનલની અંદર તમારે પોસ્ટ કરવું છે અને આપણી ચેનલનું નામ સર્ચમાં નથી આવતું, તો તમે કઈ રીતે આપણે સર્ચમાં લાવી શકો છો અથવા આપણા વિડીયોના નીચે આપણે હેન્ડલ કઈ રીતે લગાવી શકીએ છીએ. તો એક વિડીયોને હું ઓપન કરું છું. દાખલા તરીકે આપણે આ વિડીયોને પ્લે કરી છે, આપણે વિડીયોની જોવાની જરૂર નથી, બરોબર છે. તો આ વિડીયોનો આ મોર ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો દાખલા તરીકે મેં મોર ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા તમને એક ઓપ્શન મળશે. જુઓ તમે અહીંયા મોર ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે. એની અંદર એક ઓપ્શન તમે જુઓ, અહીંયા ટેકનિકલ જય ગોગા જે વાદળી પટ્ટીમાં લખ્યું છે, પણ હેન્ડલ અહીંયા તમારું હેન્ડલ પણ કામ કરી શકે છે. કઈ રીતે આપણે હેન્ડલ એની અંદર એડ કરવાનું છે, ઓટોમેટિક સર્ચમાં આવી જશે. જુઓ તમે અહીંયા, તો હું એક વિડીયો તમને એડિટ કરતા શીખવાડું છું કે એની અંદર આપણે કઈ રીતે સર્ચમાં નામ લખવાનું છે, મતલબ આપણા કોઈ પણ વિડીયોની અંદર. તો દાખલા તરીકે અમારી કોઈ પણ એક ટેમ્પરરી વિડીયો છે. હવે આ વિડીયો ઉપર મેં અહીંયા નામ લખવા ગયો છું, ડિસ્ક્રિપ્શનમાં વાદળી કલરનું હેન્ડલ લગાવવાનું છે. તો હું અહીંયા સર્ચ કરું છું. દાખલા તરીકે જુઓ અહીંયા કઈ રીતે હેન્ડલ કામ કરે છે, ખાસ ધ્યાન આપજો. તો હું આ રીતે લખું છું તો ઓટોમેટિક મિત્રો છે ને યુટ્યુબનો સર્ચ આવી જુઓ, પહેલાં જ નંબરનું હેન્ડલ આવી ગયું, કારણ કે મેં આગળ અધર રેટ લગાવ્યું છે. હવે આને આપણે હેન્ડલને ચેન્જ કઈ રીતે કરવાનું છે, તમારું હેન્ડલ પોતાનું નથી તો આપણે આપણી ચેનલ ઉપર કઈ રીતે બનાવવાનું છે, તો એના માટે આપણે જવાનું છે યુટ્યુબની અંદર. મિત્રો યુટ્યુબની અંદર આપણે પ્રોફાઇલ પેજ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારું અકાઉન્ટ છે, your channel view channel લખ્યું એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. અહીંયા પેન્સિલનું આઇકન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા તમે ક્લિક કરશો તો અહીંયા તમને બીજા નંબર તમારી ચેનલનું છે અને અહીંયા તમારું હેન્ડલ જે ચેનલનું નામ છે એ જ તમારું હેન્ડલનું નામ છે કે નહીં, જો નથી તો આ પેન્સિલનું આઇકન છે એની ઉપર ક્લિક કરીને તમે ચેન્જ કરી શકો છો તમારી ચેનલનું નામ. અને જો મેચ ના થતું હોય તો તમારે સમજી લેવાનું કે તમારી ચેનલનું નામ યુટ્યુબની અંદર બીજું હેન્ડલ બનાવેલું છે. જો હેન્ડલ એક જ વખત બને મિત્રો, નામની તમે ચેનલનું નામ કોપી કરી શકો, બાકી હેન્ડલની કોપી થઈ શકે નહીં. તો આ માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી યુટ્યુબને ઇન્સ્ટાગ્રામને લગતી ટોટલ માહિતી બને ત્યાં સુધી આપણી પાસે નોલેજ છે ને દરેક વિડીયો બનાવવાની કોશિશ જરૂર કરીએ છીએ. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને.